આ જાનમાં આવ્યો નહીં ખબર હોય.
આ કયું પઢિયાર રાજા રાજ છે કે રેઢિયાર રાજા નો?
હા, પઢિયાર રાજાનું જ રાજ છે.
હું તો કહું રેઢિયાર રાજા છે.
તમે ઘરમાં આવીને પૂછો લે. હું પધાર્યા?
હે
હું પધાર્યા એમ?
ઠીક, હું આવ્યા એમ કયો?
હા, હું આવ્યા.
હા એમ હું પથાર્યા એટલે પથાર્યા નહીં, મેં બેની બન તેડવા આવ્યા.
હા, તેડવા આવ્યા.
હા
આ વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા, હવે તેડવા આવ્યા.
હા, લગ્ન છે રામદેવ વીરના.
એવું છે એમ તો.
હમ
હા, વાત તો કરતી ઝીણી ઝીણી.
હા હું
આવો રતનભાઈ.
હા હા મારી બેન,
અરે બા, જો મારા સપના સાચા પડ્યા હોય તો મને જરૂરથી જવાની રજા આપો બા.
અરે સગુણા, અત્યારે સુકન કેવા જાય એ તમે સાંભળો.
સુકન સારા છે બા.
સુકન સારા જ હોય.
સારા છે.
હો.
યાદ ડાબા રે જમણા રે તેતર બોલિયા રે આ. અને ભેરવ બોલે છે ભેકાર વહુ મારા. યાદ ડાબા રે જમણા રે તેતર બોલિયા રે આ.
જુઓ રિયાવનમાં કોયલ બોલતી રે યાદ, કોને સુકન તારા રે કેવાય સાસુ મારા.
એ હા, એમ કરીને
હા મારી બેન,
જુઓ રિયાવનમાં કોયલ બોલતી રે યાદ.
વયું જાવું એમ.
હા મારી બેન,
અરે સગુણા, અત્યારે સુકન માઠા જાય છે, માટે આ જવાનું માંડી વાળું.
અરે સાસુમાં, સુકન સારા કહેવાય તો મને જરૂરથી જવાની રજા આપો બા.
અરે તારે જાવું તો ના ને પાડતી, પણ કુંવરને નહીં લઈ જવા દો.
અરે બા, વીસ વીસ વર્ષે મારા ભાઈના લગ્ન આવ્યા હોય તો એને સાથે ન લેતી જાઉં?
અરે તારા ભાઈના લગ્ન છે તો અહીંયા નથી સાસરિયામાં તારા દેરના લગ્ન?
બીજી યાદ સાસુ રે જેઠાણી તમને રીનવું રે યાદ, કોને સુખેથી રજાયા પોયા સાસુ મારા.
એ હા,
આજ સાસુ રે જેઠાણી નણદ નવું રે યાદ. યાદ ભૈરા રે દાસુને સવાયા આવજો રે યાદ. ઓને પીરિયામાં દેશે મારો વીરો માન સાસુ મારા.
હા, મારી બેની.
આજ ભૈરા રે દાસુને સવાયા આવજો રે યાદ. અરે સાસુમાં, મારા દીકરાને સાથે લેતી જાઓ, એનો વા ની વાંકો થવા દો સાસુમાં.
તો સાંભળો સગુણા, લઈ જાવ છે ને કુંવરને?
હા બા.
તો જો એને કાંઈ પણ ખીલી કે ખસકો થયો છે તો આ પિંગલગઢના ઝાડમાં જવા માંડી વાળજો.
ભલે બા.
વાહ વાહ.
આ રતન કાકા, મારા સાસુજીએ મને રજા તો આપી કાકા, ભલે રીહમાંથી રજા આપી પણ રજા તો મને મળી ગઈ ને કાકા.
હા હા, બસ આપણે જ કામ છે ને.
તો કાકા તમે થોડી વાર હમણાં ઉભા રહો તો હું તમારી સાંજ ચણકારી આપું કાકા.
ઓહો,
એ મેં તો ઝૂલતી શણગારો વીરાનો તાંડિયો રે યાદ. ઓને ડોબે બાજુ ઘુઘરમાં કાકા મારા.
હા મારી બેન બા.
આજ ઝૂલતી શણગારો કાકાનો તાંડિયો રે યાદ. યાદ ટૂંકી રે વર ગુને લામા કોતડા રે યાદ. ઓને જાવ માર વીરાને વિવાય કાકા મારા.
હા મારી બેન બા.
આજ ટૂંકી રે વર ગુને લામા કોતડા રે. હાકો રે હાકો રે કાકા તમે તાંડિયો રે યાદ. ઓને હૈયે મને હરખનો માન કાકા મારા. તમે હાકો રે હાકો રે કાકા તાંડિયો રે યાદ.
હા મારી બેન બા.